આજે મિત્રો કેશોદ ગામ આવ્યા છે. આજ ટપુભાઈને વેરું નથી તો હું ઉતારી દઉં વિડીયો.
અમારા ગોગનભાઈ સ્ટાર્ટિંગ કરી દીધું છે મારા બ્લોગિંગનું.
તું કેમ મને ઓળખતો જ નથી પણ
હું તો નથી ઓળખ, બીજા ઓળખતા ને.
નામ કાં લે?
હાલો આપણે બહાર તો દવા લેવા આવી છે હજી.
આ છેલ્લે વિવાહ કરી લે પછી જીરા ઉપાડવા માંડીએ.
ના, મારે નથી ઉપાડવું, મારે ઓરી ઉપાડવું.
મારે નહીં આવજે બેગ દી, બીજું હું.
બધાને લઈ લેજો. માલદેવભાઈ
હું
આપણા છેલ્લો રાઉન્ડ છે. આર્ગોન છે, ત્રણસો ત્રણ છે ને સ્પ્રાઇટ પાવડર ગયે છે. છેલ્લો રાઉન્ડ છે આ જીરા માટે. બે હજારની દવા છે આ. હાલો આપણે મંડી હવે દવા છાંટવા. હમણાં ભારી વિવાના લાડવા ખાધા. આ છેલ્લો રાઉન્ડ છે દવાનો. દવા મારી દે. પીરું તો પડી ગયું, ક્યાંક ક્યાંક લીલું છે ને એના માટે મારી દઈ દવા, એટલે પાકી જશે. હમણાં હજી વિવાહ છે તે વિવાહ મુંજે જાઉં તો જીરુંની રીતે પાકી જશે. ને આપણે દાદીમાં આવ્યા છે પાછા વાડી. જો અહીંયા વાડીમાં અમારા કાકાની લગ્ન હતા ત્યાં આવ્યા હતા ગામમાંથી. તો હવે અહીં પાછા રોકાણા છે. કેટલા દી રહીએ ને મજા આવે ત્યાં સુધી રહે, પછી અહીંયા જશે ગામમાં. આ જીરું આપણું તો ઘણું ક્યાંક ક્યાંક તો પાકી ગયું છે. આજે આપણે ગયા હતા કેહોદ ગામે, અહીંયા અમારા ડેર પરિવારમાં સગા છે, અહીંયા હતા જે માંડવા, ત્યાં ગયા હતા જમવા. જમીન હું ગયો તો ભારથર, ત્યાંથી કેહોદથી આ દવા લઈ આવ્યો શિવ એગ્રામાંથી, વચ્ચીભાઈ ત્યાંથી. દવા બહુ સારી દે છે, સલાહ સારી દે, ખોટી દવા ના દે એમ. હું તો ચાર પાંચ વર્ષથી અહીંયાથી લઉં હું ભારથરથી. હાલો આપણે હવે ધીરે ધીરે મંડી છાંટવા.
આપણે આ ડબલા, આ ત્રણસો ત્રણનું આર્ગોન, આ સ્પ્રાઇટ પાવડર છે થ્રિપ્સની, આ ત્રણેયનું મિક્સ કરી નાખી. આ ડબલા ભરીને માપ કર્યો પાણીનો દસ પંપનો. હવે આ બધાને ગારિંગ કરી નાખી, માપ્યું હે માપ્યું, અડધી એમને મટકરે નાખી દઉં.
ગમે દવાનું મિક્સ કરીને આવી રીતે હલાવીને જ નાખી દેવાની. અને લાકડી ક્યાં ગારી કરવાની? હાલો હવે આને મિક્સ કરી મડી છાંટવા.
ચાલો ચણિયા બોર ખાવા. જો જ બોર આવી ગયા ચણિયા બોર ત્રાખું. જય દાદીમાં બેઠા બેઠા ત્રાખું ખાય છે અમારા
એમાં રેમાન છે.
અમારા દાદીમાં. આ એની મોરે આવ્યા હતા વિદ્યામાં કીર્તન ગાતા હતા, એ જ છે દાદીમાં. જોઈ દ્રાખું ખાય. હું અહીંયા ખાવા આપણે દવા છાંટવાનું હાલે, નાસ્તો હાલે, ભેગા બોરે હાલે.
અમારી મને એટલી જાજીવ થાય તોય ઠેવ મારી ઠેલી છે, એમાં ના તો કાલે ખાય.
એક બોર લઈ ગયા અમારા.
એ અમારા હે, અમે ગયા તા હો.
હો બધા કયા બોર તોડી શકે એવો હે? આનું ગજુ જ નથી બોર તોડે એમ.
મારા બેન ને તોડ્યા. મેં તોડ્યા.
કઈ નથી એના આના કરતા ને આનામાં બુદ્ધિ જાજી છે.
દોહાક મુઠ્ઠી મેં તોડ્યા.
જો
કઈ એને ક્યાં હાથે, એને ક્યાં હાથે હતી?
જો જોઈ જોઈને આમ કરીને સીધો રણકીએ મોય મોય કરે. જો એક અહીંયા છે, એક અહીંયા છે. અને તો માવઠું નથી ને હોલમાં પૂરી રાખીને હમણાં કઈ હતી બહાર.
આ શું છે મારા?
હાલો આપણે દવા છાંટવા, હાલ મને છાંટવા લાગ દવા.
મારે કઈ નથી થતું.
કા હાલ હાલ પંપ ચડાવું ખબર પડે.
બીજો બીજો પંપ લઈ આવા.
બીજો પંપ એ હાલ્યો.
હા, નથી કરવું હવે.
હાલો આપણે ચોથો કે સાતમો પંપ છે, આમાં ક્યાંક પી ગયા.
એ પણ લાઈટ કર ને ત્યાં પૂગો.
હમ હવે થોડીક બે પંપ છાંટી હાઈન પડી ગઈ, બાકીની કાલ છાંટી દે. હું
આ અમારા ટપુ કાકા દવા ભરે, પાણી નાખ્યું પેલા. કીધું હે છેલ્લો રાઉન્ડ છે.
આમાં કામ છે?
દવા બીજું હું કઈ કોઈ તો
જો આ દૂધ પોટલી છે, પીવું હોય તો.
તો બે બટ તો બે ગુટરા ટટકારજે.
એક પંપ હેટિયાને ચડાવવો હોય, છાંટી દે ને.
હા, ઝીણકો પંપ લઈ આવા.
હા, હું ગોતી આવી દઈ.
કોઈ દવા નાખી,
હમ
દવા કઈ નાખવી
આમાં જોઈને ચડાવવાનો પંપ.
તો આવડે તોય નથી કેતો, તોય નથી કરતો.
હમ અમારે હેટિયા શૂટિંગ કરતો હતો.
સવાર આપણે આંબો બહુ જ આવ્યો છે, વહેલો આવી ગયો ને અડખે પડખે એને તો નથી બહુ આવ્યા. અમારે એક આ એક વહેલો આવી ગયો, દેશી આંબો છે. હવે એક આ ભાનમાં આવું એક થઈ ગયું છે સવારે, શું હોય આ તો કંઈ ખબર ના પડે. એક અહીંયા આ ડાયરેક્ટ વેલી આવી હતી, ઝીણી ઝીણી કેરી થઈ ગઈ છે. આ તો બહુ વહેલી આવી હતી એક ડાયરેક્ટ, બાકી તો આ બધે પાછળ આવ્યો છે. દેશી આંબો હોય આપણો, ગોટલી વાવી હતી ને એ આંબો છે આ. બાકી બીજા કલમ છે એ ઓલી બાજુ છે, એ નથી આવ્યા હજી. ચલો આપણે નીકળી ગયા દૂધ લેવા ગામમાં. અમારા નદી કાંઠે જીવન બહુ છે. અહીંયા આપણે લોગને એન્ડ આપી ગામમાં દૂધ લઈ આવી. ઓકે, હા. જય દ્વારકાધીશ.